નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં બાઇકના સ્ટેરિંગ કોન કેવી રીતે બદલવા એ આપણે આ વિડીયોમાં જોઈશું. Splendor બાઇક છે, એના સ્ટેરિંગ કોન કેવી રીતે બદલવા એ આપણે જોઈશું. આ જે બ્રેકનો વાયર છે એનો 14નો બોલ ખોલી અને આ જો આ રીતના બ્રેકનો વાયર કાઢી અને 19 નંબરનું રિંગ પાનું લઈ અને આ 19 નંબરનો આ જે બોલ છે એ અક્ષરનો એ ખોલી નાખવાનો છે અને આપણે વ્હીલ બહાર કાઢી લઈશું. જો મિત્રો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો મિત્રો, જો આ વ્હીલ બહાર આવી ગયું છે. હવે જે આ મજગાર્ડ છે એના 10 નંબરના બોલ છે એ આપણે રિંગ પાનાથી 10 નંબરના 4 બોલ છે એ ચારેય બોલ ખોલી નાખશું અને મજગાર્ડ જે આગળનો પંખો આવે એ આપણે કાઢી લઈશું. આ રીતના આપણે પંખો બહાર કાઢી લેવાનો છે. હવે જે જમ્પર આવે છે, જમ્પરની ઉપર જે 13 નંબરનો 12 નંબરનો જે બોલ આવે છે એ 12 નંબરના રિંગ પાનેથી બોલ ખોલી નાખવાનો છે અને એનું વાઇસર હશે ને બોલ હશે એ બે બહાર કાઢી અને મૂકી દેવાનું છે. અને જે આપણે નંબર પ્લેટ આવે અહીંયા પણ એક 12 નંબરનો બોલ આવે છે, એને પણ આપણે ખોલી લઈશું. એને આપણે ઢીલો કરી નાખશું. હાવ ખોલીને બહાર કાઢવો હોય તો બહાર કાઢી લેવાનો, નકર ઢીલો કાઢશો ને તો એ જમ્પર આપણું બહાર આવી જશે. જોઈ શકો, જો આવી રીતના ખેંચશો ને એટલે જમ્પર આપણે બહાર નીકળી જશે. અને મિત્રો, જો જમ્પર એવી રીતના ન નીકળે તો જ્યાંથી આપણે બોલ કાઢ્યો ત્યાં જરાક આવી રીતના ડિસમિસનો લાક કરશો ને એટલે જમ્પર એને મેરે મેરે બહાર આવી જશે. આવી રીતના લાક કરીને અને આપણે જમ્પરને હાવ બહાર કાઢી નાખવાનું હોય. જે રીતના પહેલું જમ્પર બહાર કાઢ્યું એવી જ રીતે આપણે બે જમ્પર બહાર કાઢી નાખશી. ઓમાં પણ જે 12 નંબરનો બોલ આવે એ ખોલી અને બે જમ્પરને બહાર કાઢી નાખશી. હવે 10 નંબરનો ટી લઈ આગળનો જે આ વાઇઝર છે, ટોપો છે, એને આપણે ખોલી લઈશું. બે બાજુ 10 નંબરના બોલ આવે છે એ 10 નંબરના ટીથી ખોલી નાખશું અને જે આ ટોપો છે એને બહાર કાઢી નાખશું અને ઇન્ડિકેટરના જે વાયર આપણે મારેલા છે એને આપણે ખોલી નાખશું. અને જે હવે હેડલાઇટ છે એમાં પણ આપણે 12 નંબરના બોલ મારેલા છે એ પણ ખોલી નાખશું અને હેડલાઇટને પણ બહાર કાઢી લઈશું. અને જે આ હવે આપણે સ્ટેરિંગ કોન ખોલવાનું છે એના હાટો જો આ 23 નંબરનું એ રિંગ પાનું અને ફિક્સ પાનું એમાં લાગ થઈ છે. આ ફિક્સ પાનાનો લાગ થઈ છે, રિંગ પાનાનો લાગ નહીં થાય. એનાથી આ બોલ બારો કાઢી નાખવાનો છે. અને જ્યાં એક વાઇસર આવે છે એ વાઇસર પણ આપણે કાઢી લઈશું. ફિક્સ પાનાથી જ લાગ કરવાનો છે, બોક્સ પાનાનો લાગ એમાં નહીં થાય અને રિંગ પાનાનો પણ નહીં થાય, એટલે એ જોઈ જો ફિક્સ પાનાથી ખોલી નાખવાનું છે. અને જે આ સ્ટેરિંગ છે આખે આખું એને આપણે અત્યારે ઉપાડી અને બહાર મૂકી દઈશું એટલે આ સ્ટેરિંગ નીકળી જશે. આ રીતે જોઈ શકો છો, તમને વિડીયોમાં હું તમને બતાવું છું.
મિત્રો, જે આપણે સ્ટેરિંગ છે એ આપણે કાઢી નાખ્યું છે અને જે મેન છે આ જે આ સ્ટેરિંગ કોન આવી એ આમાં આવે છે. જે ઉપરનો આ બોલ આવે એને આપણે હાવ ખોલી અને બહાર મૂકી દઈશું. એની નીચે એક લબરનું વાઇસર આવે છે, જોઈ શકો છો, આ વાઇસર પણ કાઢી લેવાનું. અને આ છે આપણા સ્ટેરિંગ કોન. આ આપણે જે છરાની છે ને એ આપણે નવા નાખવાના છે. મિત્રો, અંદરની સ્ટેરિંગ કોન રહી અને જો આવી રીતના ડિસમિસનો લાગ કરી અને હથોડી લઈને હરવે હરવે ચારેય બાજુ હરવે હરવે થોડું થોડું હથોડીથી આપણે મારશે એટલે સ્ટેરિંગ કોન ઉપરની રહી એ બહાર આવી જશે. અને આમાં બે સ્ટેરિંગ કોન આવે, જેવી રીતે ઉપરની સ્ટેરિંગ કોન આપણે કાઢીને એવી જ રીતે આપણે નીચેની કાઢવાની. જો આ સ્ટેરિંગ કોન નીકળી ગઈ છે, આ રીતની આવે અને એવી જ રીતે નીચેની સ્ટેરિંગ કોન આવે છે એ પણ આપણે એવી જ રીતે હથોડી મારીને હરવે હરવે કાઢી નાખશું. અને ચારેય બાજુથી થોડો થોડો હથોડીનો ઘા મારી અને બહાર કાઢવાની છે. જે આ નીકળી ગઈ ને અહીંયા આપણે કાચ પેપર મારી અને નવા સ્ટેરિંગ કોન લગાવી દઈશું. આ છે નવું સ્ટેરિંગ કોન. એમાં પણ જો આવી રીતના અંદર ઓઇલ બોઇલ મૂકી અને ચારેય બાજુ હરવે હરવે મારી અને આ અંદર નવી કોન છે આ ચડાવેલી, એ નવી ચડાવી દેવાની અને ફિક્સ સરખી થઈ જાય. કેમ કે નીચેની જે સ્ટેરિંગ કોન આવે ને એ થોડીક અંદરની સાઈડ બેસે છે, એટલે જે જૂની સ્ટેરિંગ કોન લઈ નીચેની જે નીચેની કાઢી હતી ને એને જ લાક કરવાનો હોય. એને લાક કરીને માથે હરવે હરવે મારવાની, એ અંદર બેસી જશે. કેમ કે નવી અંદર થોડોક વધારે અંદર બેસી જાય છે. ઉપરની રહીને સ્ટેરિંગ કોન એ ઉપર જ બેસે, એમાં અંદરનો ગાળો ઝાઝો ન બેહતો. આમાં થોડીક અંદરની સાઈડ વધારે બેસે છે સ્ટેરિંગ કોન. એટલે જે જૂની સ્ટેરિંગ કોન આવે ને એનું લાક કરી અંદર હથોડીથી હરવે હરવે મારી દેવાનું. અંદર જોઈ જોવાનું કઈ રીતની બેસે, આડી નથી બેસતી, ચારે બાજુથી લાક કરવાનો હોય. પછી જે આ જમ્પરનું નીચેનું બોટમ આવે ને એને મેં કાપી અને લાક કરવાનું બનાવ્યું છે. આ રીતના ચેક કરતું જવાનું, અંદર કેટલો ખાંચો રહે છે એ પ્રમાણે મારવાની છે. જે આ ઉપરની સ્ટેરિંગ કોન છે એ પણ હરવે હરવે આપણે ચારે બાજુ હથોડીથી મારી અને બેહારી દેવાની. એમાં પણ ઉપર થોડોક કાચ પેપર મારી અને ઓઇલવાળું કરીને પછી જ બેહારવાની છે અને ચારે બાજુ હરવે હરવે લાક કરીને મારી દેવાની. જ્યાં ઉપરની સ્ટેરિંગ કોન કાઢી હતી એ પણ આવી રીતના લાક કરીને આપણે બેહારી દઈશું. ડાયરેક્ટ આપણે મારશું તો જે નવી સ્ટેરિંગ કોન બેહારી છે ને એમાં ટોચા પડશે. આપણે ટોચા ન પડે ને એના હાટું થઈને આવી રીતના લાક કરીને મારવાની. જો આ ઉપર પણ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગઈ છે. હવે જે આપણે નીચેનું જે જમ્પરની ચડાવેલું હતું, હવે એમાંથી આ નાની સીણી લઈ અને આવી રીતના લાક કરી અને જે નીચેની સ્ટેરિંગ કોન હતી એ બહાર કાઢી લેવાની છે.
નાની ડિસમિસ અથવા જે આ છીણી હોય એવી એનાથી આવી રીતના કોન બહાર કાઢી લેવાની. આની અંદર એક લબરનું વાઇસર હશે, જોઈ શકો છો તમે વિડીયોમાં મિત્રો. એને પણ બહાર કાઢી અને બધું કમ્પ્લીટ સરખી રીતે ગાભેથી સાફ કરી અને નવી સ્ટેરિંગ કોન આપણે એમાં ચડાવી દઈશું. કેવી રીતે ચડાવીને હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. જો આ લબરનું વાઇસર એવી સાફ કરી પાછું હતું જેમ રીતના આપણે ખોલ્યું હતું, જેવી રીતના બહાર કાઢ્યું હતું એવી જ રીતે આપણે એમાં પાછું ચડાવી દઈશું. થોડુંક ઓઇલ મૂકી દઈશું એટલે નવી સ્ટેરિંગ કોન આપણે સરખી રીતે ચડાવી કે જે નવી કોન રહીને એમાં પણ આપણે સહેજ ઓઇલ મૂકી દઈશું એટલે સરખી રીતે ફિટિંગ થઈ જાય. જેવી રીતના બહાર કાઢી હતી ને જેવી રીતના ગાળો હતો ને એવી જ રીતે કોન ચડાવવાની છે. અને જૂની કોન રહી આપણે જે રીતના ઓલી બે કોન ચડાવીને એવી જ રીતે આને લાખ કરીને સરખી રીતે ચડાવી દેવાની. આ જૂની કોન ઉપરથી મારશી એટલે જે નવી કોન રહીને એમાં કાંઈ ટોચા ન પડે. આવી રીતના જો આ જમ્પર છે એનું બોટમ નીચેનું મેં કાઢ્યું હતું ને એનો આ લાખ કરીને હથોડીથી હરવે હરવે આપણે ઠપકારશે ને એટલે કોન કમ્પ્લીટ અંદર ફિટિંગ થઈ જશે. લબડ આગા પાછું ન થાય, વચ્ચે વચ્ચે રહીએ એનું તમે ખાસ ધ્યાન રાખજો. અને હથોડીથી મારી અને કોન કમ્પ્લીટ બેહારી દેવાની છે. હવે જો આપણે કોન અંદર કમ્પ્લીટ બેસી ગઈ છે, જૂની કોન ચડાવી હતી બહાર કાઢી લેવાની. જો હવે આપણે એમાં છે ને ગીરીશ મૂકીશું. ગીરીશ ફરતી બાજુ કમ્પ્લીટ મૂકી દેવાનું છે. પછી એમાં જે છરા આવે એ ઉપરથી છરામાં ને એમાં આપણે ગીરીશ મૂકી દઈશું. પહેલાં આપણે આમાં ગીરીશ મૂકી અને પછી છરા જે એના આવે છે, જો આ રીતના છરા છે એમાં પણ આપણે ગીરીશ ફરતી બાજુ સરખી રીતે મૂકી દઈશું. અને જે આપણે કોન ચડાવી એમાં આ વિડીયોમાં મેં બતાવ્યું એવી જ રીતે આપણે ઉપર મૂકી દઈશું. આ રીતના અંદર બેહારી દેવાની છે કમ્પ્લીટ. અને પાછું હજી થોડુંક ઉપરથી પણ આપણે ગીરીશ મૂકી દઈશું. જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણે ગીરીશ મૂકી અને બધું કમ્પ્લીટ ચડાવી દેવાનું હોય. અને હવે આ આપણે સ્ટેરિંગ કોન કમ્પ્લીટ ફિટ થઈ ગયા છે. હવે જે આ ઉપરની કોન આપણે ચડાવી હતી અહીંયા અને નીચેની કોનમાં ગીરીશ મૂકી દેવાનું છે. જો આપણે આ નીચેની કોન ચડાવી હતી ને એમાં અંદર નીચે ગીરીશ મૂકી દેવાનું છે. ગીરીશ મૂકીને પછી આપણે જે સ્ટેરિંગ કોન આપણે ઓલું કાઢ્યું હતું જમ્પરનું ટી, એ આપણે એમાં ગીરીશ અને છરા મૂકી દીધા છે. હવે આપણે એમાં ચડાવી દઈશું. અને જે આ ઉપરના છરા છે એમાં પણ આપણે ગીરીશ મૂકી અને જે ઉપરની કોન છે એમાં પણ આપણે ગીરીશ મૂકી અને આ ફિક્સ કરી દઈશું. જોઈ શકો છો તમે મિત્રો, તમારે પણ આ જ રીતે ફિટિંગ કરવાનું છે.
મિત્રો, વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. આમાં પણ જે ઉપરની કોન છે એને પણ આપણે થોડુંક ગીરીસવાળું કરી અને જે ઉપર આવે ને એમાં આપણે આ રીતના કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. આ એક દાબ બેરિંગ આવે ને એ રીતનું કામ કરે. આ એક જાતનું બેરિંગ થઈ ગયું ઉપર નીચે, બરાબર. એટલે આપણું વ્હીલ અને સ્ટેરિંગની બધું કમ્પ્લીટ ફિટિંગ કરી નાખશું. તો આ રીતનું જે આ જમ્પરનું ટી આવે એ આપણે કમ્પ્લીટ ચડાવી દઈશું આ રીતના, જોઈ શકો છો મિત્રો. આ ચડાવ્યા પછી જે આપણે વાઇસર અને બોલ હતો, લબરનું વાઇસર આવે આ કાળા કલરનું, એ ચડાવી દેવાનું અને જે ઉપરનો બોલ ખોલ્યો હતો એ ટાઈટ કરી નાખવાનો છે. એને ફૂલ ટાઈટ નથી કરવાનો, ઢીલો જ રાખવાનો છે માપે માપે. પછી આપણે જે જમ્પર અને ટોપો ને બધું કમ્પ્લીટ ચડાવી દઈશું, પછી જ એને ફૂલ ટાઈટ કરવાનો. એટલે ફૂલ પણ નથી કરવાનો, હેન્ડલ ફ્રી ફરે ને એ પ્રમાણે આપણે એને ટાઈટ કરવાનું હોય, જોતું જવાનું હોય. જો આ રીતના ચેક કરવાનું, ટાઈટ ન રહેવું જોઈએ હેન્ડલ, નકર એક જ બાજુ જામ થઈ જશે. પછી જે આપણે હેન્ડલની ચડાવી એમાં વાઇસર મૂકી અને જે આપણે મોટો બોલ ખોલ્યો હતો એ બોલ એમાં પાછો ચડાવી દેવાનો છે. એને પણ જે 22-23નું રિંગ પાનું છે, ઓલું ફિક્સ પાનેથી આપણે ટાઈટ કરશું, રિંગ પાનું તો લાગશે નહીં એમાં. જો આ રીતના હેન્ડલ આપણે ચેક કરી લેવાનું છે, ચોટું ન જોઈએ ક્યાંય, આમ જામ ન લાગવું જોઈએ, એકદમ ફ્રી ફરવું જોઈએ. આવી રીતના ચેક કરી જવાનું. જો એને મેરે મેરે એક સાઈડ વહી જાય છે, એવી રીતના આમ એકદમ ફ્રી ફરવું જોઈએ, ચોટવું ન જોઈએ હેન્ડલ. પછી આપણે જે જમ્પર ખોલ્યા હતા, જેવી જ રીતે ખોલ્યા હતા ને એવી જ રીતે આપણે પાછા ચડાવીને ટાઈટ કરી દઈશું. એમાં જે આ 12 નંબરનો જે બોલ હતો એ અને એક વાઇસર હતું, એમાં જે આપણે ખોલ્યું હતું એ વાઇસર અને બોલ બે ટાઈટ કરી નાખવાના છે કમ્પ્લીટ. એવી જ રીતે ઓલી બાજુનું જમ્પર આપણે ચડાવી દઈશું અને મજગાટ જેવી રીતના ખોલ્યો હતો એવી રીતના જેના 10 નંબરના 4 બોલ હતા એ ચારેય બોલ ચડાવી અને મજગાટ આપણે જે આગળનો પંખો કહી એ પંખો ચડાવી દેવાનો અને ચારેય બોલ એમાં ચડાવી અને રિંગ પાનેથી ટાઈટ કરી નાખવાના. જોઈ શકો છો આ રીતના ટાઈટ કરી નાખવાના ચારેય બોલ ચડાવીને મિત્રો. ટાઈટ થઈ જાય એટલે આપણે વ્હીલ જે આવી રીતના ખોલેલું હતું એવી જ રીતે આપણે પાછું ચડાવી દઈશું. જો મિત્રો તમે આ વિડીયો પહેલી વાર જોતા હોય તો ચેનલને લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો આ ડ્રમ પ્લેટ અને એનું જે આવે એ ડ્રમ એ ચડાવીને આપણે એક્સલ ગીરીસવાળી કરી અને પાછી એમાં ચડાવી દઈશું. અને જેમાંથી આપણે 19 નંબરનો બોલ ખોલ્યો હતો એ બોલને આપણે 19 નંબરના રિંગ પાનેથી ટાઈટ કરી નાખશું.
અને જે ઓલો આપણે બ્રેક વાયર કાઢ્યો તો એ બ્રેક વાયર 14ના બોલથી આપણે ટાઈટ કરી નાખશું. જેવી રીતે ખોલ્યું હતું એવી જ રીતે આપણે પાછું ચડાવી દીધું છે. અને જે ઉપરનો બોલ હતો સ્ટેરિંગનો આપણે ખોલ્યો તો એ જોઈ જોવાનું, હેન્ડલ એકદમ ફ્રી ફરે ને એવી રીતે આપણે ટાઈટ કરવાનો છે. એટલે એમાં તમે ટાઈટ કરવામાં જેમ ફ્રી રહીએ ને એવી રીતના ટાઈટ કરી નાખજો. હાવ ફૂલ ટાઈટ પણ ન કરવાનો ને હાવ ઢીલો પણ નથી રાખવાનો, એ રીતના ટાઈટ કરવાનો હોય. જો તમને આ વીડિયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશે પાછા નવા વિડીયોમાં.